નમસ્કાર મિત્રો. મનસુખ વસાવાએ કલેક્ટરને આપી ધમકી કે તમે મને ધમકી આપી શકો છો તો હું તમારાથી પણ ડબલ ધમકી તમને આપી શકું છું અને તમે મને શું સમજો છો? હું પણ મનસુખ વસાવા છું, કંઈ એલફેલ વ્યક્તિ નથી કે તમે આ રીતના મને ધમકી આપી શકો. અને આ રીતના તમે ખોટી મિટિંગો ના રાખો. અને જો તમને બીજા ધમકી આપીને તમે પાસે મિટિંગ કરાવતા હોય તો એમના કરતાં ડબલ ધમકી આ મનસુખ વસાવા આપી શકે છે. મનસુખ વસાવાને તમે સમજો શું છો? તમે હલકામાં લઈ લીધો મનસુખ વસાવાને, તે બધું મનસુખ વસાવા કહે છે. કોક તમને ધમકી આપીને જતું રહે તો તમે શું કરો છો? બીજા કોઈ બોસ નથી ને, તમે આ જિલ્લાના બોસ છો અને આ રીતના કોકની ધમકી ઉપર કામ ના કરો. મિટિંગ રાખવી કે ના રાખવી એ તમારે નક્કી કરવાનું છે. આવી રીતે કોકની વાતમાં શું કામ આવી જાય છે અને કોકની ધમકીઓ શું કામ સાંભળો છો? એવી તો તમારી શું મજબૂરી છે? એવું બધું મનસુખ વસાવા મિત્રો કહે છે. અને મિત્રો, હવે તમે મનસુખ વસાવાનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ કરજો કે તમને આપણો વિડીયો સારો લાગ્યો કે ના સારો લાગ્યો.
આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તમે જાણો ને. તો સભ્ય સચિવ અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરે કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે? તમને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછવું જોઈતું હતું. હા, તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું. હા, તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા. તો પ્રભારી મંત્રી આંખો મીચીને તે વખત
તો મિત્રો, મનસુખ વસાવાએ જે જે કલેક્ટરને કીધું તે તો તમે વિડીયો પૂરો જોઈ લીધો હશે. તો મિત્રો, તમને જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેનાથી તમને આવા જ વિડીયોની માહિતી મળતી રહે અને જે મહત્ત્વની માહિતી કે ચૈતર વસાવાના કોઈપણ વિડીયો તમારે જોઈતા હોય કે જોવા હોય તો આપણી ચેનલની અંદર બધા જ તમને મળી જશે.